રાજકોટમાં ફાયર સેફ્ટી મુદ્દે સ્વનિર્ભર શાળા સંચાલકો હવે અવઢવમાં છે. સ્વનિર્ભર શાળા સંચાલકોએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી છે. આવતીકાલથી નવા સત્રની શરૂઆત કરવી કે નહીં તે મામલે રજૂઆત કરી છે. વ્યવહારુ અભિગમ અપનાવવા કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખ ડીવી મહેતાનું નિવેદન સામે આવ્યું. શાળાઓ મોડી શરૂ કરતા બાળકોના શિક્ષણ ઉપર અસર પડશે.
ઝડપથી મળી જાય એના માટે પણ અમે રજૂઆત કરી છે અને અમે એમને જણાવ્યું કે અમે સલામતી સાથે કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવા માંગતા નથી, પરંતુ શિક્ષણના વિશાળ હિતમાં જો વ્યવહારુ અભિગમ દાખવવામાં આવે અને જો જે શાળાઓને બીયુપી નથી પણ ફાયરના એનઓસી છે તો એમને પરમિશન આપવામાં આવે અને જેને ફાયરના એનઓસી નથી અને ફાયરની તમામ વ્યવસ્થા કરી લીધેલી છે એમને આઈધર પ્રોવિઝનલ એનઓસી આપવામાં આવે અથવા એમની જે એજન્સી હોય ફાયરની, એ એજન્સી દ્વારા એનું સર્ટિફિકેશન કરવામાં આવે. હવે જ્યારે 13 તારીખે રાજ્ય સરકાર આવતીકાલથી શાળા શરૂ કરવાનો એમનો પરિપત્ર છે, ત્યારે હવે પેનિક આખા સમાજમાં ઊભું થઈ ગયું છે, વાલીઓમાં ઊભું થયું છે, વિદ્યાર્થીઓમાં થયું છે, સ્ટાફમાં પણ પેનિક ઊભો થવા કે કાલથી શાળાઓ શરૂ કરવી કે ના કરવી. હવે જો આ પરિસ્થિતિમાં થોડી શાળાઓ શરૂ થાય, થોડી બંધ થાય તો બી અસમજ છે એની એવી પરિસ્થિતિ રહે સમાજમાં અને વાલીઓમાં અવિશ્વાસનું વાતાવરણ રહે, ત્યારે અમે સરકારને નમ્ર અપીલ કરીએ છીએ, તંત્રને પણ નમ્ર અપીલ કરીએ છીએ. આજે કમિશનર સાહેબને પણ અમે એના અનુસંધાને જ મળેલા હતા અને કમિશનર સાહેબે પણ અમને હકારાત્મક અભિગમ આપેલો છે કે સાંજ સુધીમાં અમે લગભગ એનું એસઓપી છે એ ડિક્લેર કરશું અને એમની પણ ટોપ પ્રાયોરિટીમાં છે એમાં શિક્ષણ જ છે અને અમે પણ કોઈ સલામતીના ભોગે શિક્ષણ શરૂ કરવાના.